અમેરિકામાં ગેરકાયદે પ્રવેશ કરવાના પ્રયાસ મામલે CID ક્રાઇમે 14 એજન્ટો સામે કાર્યવાહી કરી છે. CID ક્રાઇમે મુંબઈ, દિલ્હી, દુબઈ અને ગુજરાતના એજન્ટો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. મળતી માહિતી અનુસાર દિલ્હીના જાગી પાજી અને જોગિંદર સિંઘ સામે ગુનો નોંધાયો છે, જ્યારે દુબઈના સલીમ અને મુંબઈના રાજાભાઈ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગુજરાતના કિરણ પટેલ, ચંદ્રેશ પટેલ, ભાર્ગવ દરજી સામે પણ કાર્યવાહીનો ધમધમાટ ચાલી રહ્યો છે, જ્યારે પિયુષ બારોટ, સંદીપ પટેલ, જયેશ પટેલ અને વલસાડના રાજુ સામે પણ ગુનો નોંધાયો છે. ગેરકાયદે રીતે અમેરિકા જતા પહેલા ફ્રાન્સના વાટ્રી એરપોર્ટથી વિમાન પરત મોકલવામાં આવ્યું હતું, જે સમગ્ર મામલે આઈપીસીની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. કાવતરું ઘડવું, પુરાવાનો નાશ કરવો તેમજ ગેરકાયદે લાલચો આપી વિદેશ મોકલવાના કેસમાં ઉલ્લેખ કરાયો છે. ઉલ્લેખનીય છે કે ફ્રાન્સના વાટ્રી એરપોર્ટથી પરત આવેલા 66 પેસેન્જરના પણ નિવેદન લેવામાં આવ્યા છે. એજન્ટોએ પેસેન્જરોના મોબાઈલમાં રહેલા તમામ ડોક્યુમેન્ટ ડિલીટ કરાવ્યા હતા, તેમજ લાલચ આપીને ગેરકાયદે મોકલ્યા હોવાનું પેસેન્જરોના નિવેદનમાં ખુલાસો થયો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.